जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों।
હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Welcome back to my YouTube channel. કેમ છો ફ્રેન્ડ્સ? I hope કે બધા મજામાં જશો. તો અત્યારે આજે તો સન્ડે છે એટલે બધું લેટ લેટ હોય, તો હજી મેં વિડીયો એડિટ કર્યો. અને હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Welcome back to my YouTube channel. કેમ છો ફ્રેન્ડ્સ? તો I hope કે બધા મજામાં જશો. તો અત્યારે વાગી ગયા છે 11 અને મારે છે ને કામ બધું બાકી છે. હજી તો મેં ખાલી વિડીયો અપલોડ કર્યો, કારણ કે આજે સન્ડે છે એટલે લેટ હોય છે. અને વિડીયો અપલોડ કર્યો, એ ગેરેજે જતા રહ્યા છે. બપોર સુધીનું ગેરેજનો એનો ટાઈમ હોય છે, એટલે કામ હોય એટલે જાય બપોર સુધી. અને બપોર પછી વિચાર છે કે જો વરસાદ નહીં આવે તો નિકોલ બાપુનગર જવાનો વિચાર છે, તો ત્યાં જશું. અને અત્યારે મારે બધું કામ બાકી છે અને આજે તો સન્ડે છે એટલે મારું ફિક્સ જ મેનુ હોય છે જે દાળ ભાત. એટલે અત્યારે ધીમે તાપે દાળ ભાત મૂકી દઈશ અને બસ પછી મારું જે કામકાજ છે એ કરીશ. ચાલુ થઈ ગયો છે, આવજા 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 કરે છે, પણ અંધારું તો છે જ. અને બસ આવજા આવજા વરસાદ કરે છે, આવે છે અને જાય છે. જોઈએ હવે આજ સન્ડેનો દિવસ કેવો જાય છે. અમારા લોકોને જવાનું હતું બહાર, પણ ખબર નહીં હવે વરસાદ છે તો હવે જઈએ કે ન જઈએ. જો એકદમ પેલું ખુલ્લું વાતાવરણ નીકળશે તો જઈશું, નહીંતર આજનો દિવસ આજે સ્કીપ કરશું, આવતા સન્ડેના. અત્યારે પછી આગાહી પણ મસ્ત વાતાવરણ છે આ. અને અમારે પાછળ ગ્રીનહરી પણ બહુ સરસ છે. જો તમને અહીંથી પણ બતાવું છે ને, આખા એમાં ફૂલ ગ્રીનહરી છે અને એકદમ આમ શાંત અને ધીમી ધારણનો વરસાદ આવે છે, આહલાદક છે. અને બસ જો અહીંયા મારી દાળ બની ગઈ છે અને ભાત પણ ઓલમોસ્ટ થવા જ આવ્યા છે. તો ચલો એને થઈ જ ગયા છે. ચાલુ ને ચાલુ છે, સાત છે, મસ્ત કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. અમારી ગેલેરીને ત્યાંથી પણ બતાવું. કપડાં તો સુકાય છે, કપડાં I think સુકાઈ ગયા હશે તો લેવા જોશે ને બીજા કપડાં સુકવવા જોશે. જો અહીંયા મારે એમ સારું છે કે કપડાં છે ને આ ગેલેરીમાં બધા સુકાઈ જાય, ત્યાં બાછટ પણ ન આવે. અહીંયા સુધી આવે છે, નીચે સુધી તો.
જો, એકદમ મસ્ત મારો વ્યૂ છે. આને પણ ત્યાં લઈ લઉં હું. જો ફ્રેન્ડ્સ, આવો નજારો તો છે ને ક્યારેક જ જોવા મળે. વરસાદમાં કબૂતર પણ નાય છે, ચણે છે અને એકદમ સરસ વાતાવરણ છે અને આમ જોઈને આપણું આમ ખુશ થઈ જાય કે નહીં, કેવું સરસ છે. અને જો કહેવાય એ નાય છે અને ચણે છે પણ. અને એમાં એક જો વ્હાઈટ કબૂતર છે, કેટલું સરસ લાગે છે અને આમથી આમ દોડે છે ને એવું બધું કરે છે. તો બસ આ નજારો છે ને ક્યારેક જ જોવા મળે અને બહુ સરસ નજારો છે વરસાદનો અને વરસાદ પણ એકદમ સારો એવો આવે છે.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 6 અને વરસાદ રહી ગયો છે. રીતનું વેધર છે કંઈક અને આજે તો બધા સૂતા હશે. જો, એકદમ ક્લીન અને મસ્ત છે વેધર. વરસાદ નથી આવતો એવું છે, સરસ છે વેધર. બાજુ જો.
નીચે જો આ લીમડાની એના જે ડાળી હોય ને, જો આમ નીચે પડી ગઈ છે, જો ઓલી બાજુ. વિચાર હતો કે થોડું ઘણું કરિયાણું ને બધું ખૂટી ગયું છે કે ઓસિયામાં જવાનો, બટ સાવ એકદમ રહી જાય ને પછી જશું, કારણ કે એ તો લેટ સુધી ખુલ્લો હોય છે. તો પછી અત્યારે સૂતા છે, આવ્યા છે કે 4 વાગે છે, કારણ કે અહીંથી અમારાથી ઘરથી ગેરેજ I think 13 kilometre, 13 કિલોમીટરની આસપાસ થાય. વચ્ચે પાણીને બધું બહુ પ્રોબ્લેમ્સ ભરાઈ જાય, બહુ કમર કમર સુધી પાણી ભરાઈ જાય અને એનાથી નીચે ત્યાં સુધીનું પાણી ભરાય છે, ગોઠણ ગોઠણ સુધીનું પાણી હોય છે. તો પછી એને બે ત્રણ ગાડી ચેન્જીસ કરવી પડી, કારણ કે પોતાની જે ગાડી હોય તો પાણી ભરાઈ જાય તો બંધ થઈ જાય ગાડી. એટલે એ 4 વાગે છેક પહોંચ્યા ને બસ પછી જમ્યા ને થોડીક વાર રેસ્ટ કરે છે. એટલે અંધારું તો છે જ, જુઓ તમે લોકો, અંધારું તો છે જ, બટ કે વરસાદ ન આવે ને તો પછી કે જઈ આવીએ, તો મારે લેવાનું છે તો લઈ આવીએ એમ. અંધારું તો છે જ, સારું છે. તો હેલો ફ્રેન્ડ્સ, જો અત્યારે હવે અમે લોકો જઈએ છીએ ફાઇનલ, કે થોડું ઘણું લેવાનું હતું તો કે જઈ આવીએ. વાતાવરણ તો પેલું જ છે, તમને બતાવું. ઉઘાડે નહીં ને એવું છે, આવે એવું લાગતું તો નથી, બટ જોઈએ, પણ લેવાનું છે તો કે લઈ આવીએ એટલે વાંધો ન આવે એટલા માટે. તો લિસ્ટ મેં બનાવી લીધું છે અને બસ હવે લેવા જઈએ. ચલો, ફોટો પાડી લઉં લિસ્ટનો. વરસાદ નથી, વરસાદ આવશે તો પછી પલળશું અને જોઈએ શું થાય હવે.
લેડીઝ વોલેટ खरीदी कीजिए हाउस होल्ड डिपार्टमेंट का मेलामाइन प्रोडक्ट, नीलो नॉन स्टिक प्रोडक्ट खरीदी कीजिए। आज आप हैंडीक्राफ्ट डिपार्टमेंट का स्टील वर्क special offer आज के लिए। Thank you, happy shopping. Hello everybody, welcome to Usha Mart, Usha Home Mart. आपको ढेर सारे इनामों की खरीदी डिपार्टमेंट धमाकेदार ऑफर, 50% discount, garment.
અમે લોકો લઈ આવીને ઘરે આવી ગયા, કપડાં ચેન્જ કર્યા. એણે તો નહીં, એણે તો આજ પહેરીને આવ્યા હતા. મેં કપડાં ચેન્જ કર્યા અને હવે અત્યારે ગાંઠિયા બનાવવાનો પ્રોગ્રામ છે. એના માટે ચિપ્સ થઈ ગઈ છે, ચિપ્સ બનાવવાની છે, તેલ મુકાઈ ગયું છે અને અહીંયા કાચું સલાડ થાય છે. હજી ગાંઠિયાનો લોટ બાંધવાનો બાકી છે, તો બસ હવે હું લોટ બાંધી નાખું અને પહેલાં ચિપ્સ તળીશું ને પછી લોટ બાંધીને ગાંઠિયા કરીશું. તો ચલો મળીએ પછી, બતાવીએ તમને. હવે છે અને અહીંયા ગાંઠિયા રેડી થઈ ગયા છે, મસ્ત મજાના. અહીંયા ચિપ્સ રેડી થઈ ગઈ છે, અહીંયા થાય છે.
આવી જાઓ બધા ગાંઠિયા ખાવા માટે વરસાદમાં. અને વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળતા રહીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.